હેલો ફ્રેન્ડ, હું છું આપનો vijay pithadiya અને આજે હું તમને બતાવવા જઈ રહ્યો છું અંબાજી માતાના મંદિરના જે રોપવે કહેવામાં આવે છે, ઉડન ખટોલા કહેવામાં આવે છે, તેનો નજારો બતાવું છું તમને. તે કેવું હોય છે, ત્યાં કેવી મશીનરી છે એ બતાવું તમને, અને રોપવેની આખી સિસ્ટમ જે છે એ પણ હું તમને બતાવીશ. એ મારા ફેસબુક પેજમાં વીડિયો હું અપડેટ કરી. તો જોઈ રહ્યા છો આ દબ્બડ માટે જવાની રોપવે ઉડન ખટોલા. તો સરસ મજાની સુવિધા હતી રોપવેની. તમે પણ જ્યારે બી અંબાજી જાઓ તો રોપવેમાં જ જજો. જ્યારે બી તમારાથી ના ચડાય ને તો રોપવેમાં જ જવું, કેમ કે સુવિધા સરસ મજાની હોય છે ને ઝડપથી તમે ઉપર જઈને ઝડપથી નીચે તમે આવી શકો છો. કોઈ જાતના તમને પ્રોબ્લેમ નહીં થાય અને ડરવાનું જરી બી નહીં, તમને બીક પણ નહીં લાગે રોપવેમાં બેસીને તે અદ્ધર જાય છે, નીચે જાય છે. જો અમે ત્યાંથી હું વીડિયો લઈ રહ્યો છું મોબાઈલની અંદરથી, તો તમે જોઈ રહ્યા છો આ મોબાઈલનો વ્યૂ છે. સરસ મજાનો વ્યૂ પણ આવી રહ્યો છે. અને મોબાઈલને તમે જ્યારે બી તમે આવી રીતે ઉતારતા હોય તો સાવધાનીથી ઉતારજો, તેમને તમારો મોબાઈલ નીચે પણ પડી શકે છે, તમારા હાથમાંથી છટકીને નીચે પણ જઈ શકે છે. એટલા માટે ધ્યાનથી ઉતારજો. જ્યારે બી તમારો વીડિયો ઉતારવો હોય ધ્યાનથી ઉતારજો. મેં તો સેફ્ટી રાખીને મોબાઈલ ઉતાર્યો હતો એટલા માટે. જય માતાજી, જય અંબે.